સુરતમાં સિઝનનો છેલ્લો વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે. અવિરત વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે બીજી બાજુ સતત વરસાદને પગલે ખેલૈયાઓમાં ચિંતા વ્યાપી ગઈ છે. સુરતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. ખાસ કરીને ઉધના વિસ્તારમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. સતત પાંચમા દિવસે પણ ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા કરવામાં આવેલા દાવા પોકળ સાબિત થયા છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી હેઠળ ગટર સફાઈ અને પાણી ન ભરાય તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવવાનો દાવો કર્યો હતો, પરંતુ આ ભારે વરસાદે તેની પોલ ખોલી નાખી છે. મોટાભાગના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી લોકોને હાલાકી પડી હતી. ઉધના નવસારી રોડ, પાંડેસરા, લિંબાયત સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો, જેના પરિણામે વાહન ચાલકોને હાલાકી ઊભી થઈ હતી. બીજી બાજુ ગરનાળામાં પણ પાણી ભરાઈ જતા ગરનાળું બંધ કરવાની નોબત આવી હતી. જ્યારે સુરતમાં અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેને પગલે ખેલૈયાઓ પણ મૂંઝવણમાં છે. નવરાત્રીને લઈને અનેક આયોજનો સુરતમાં કરવામાં આવ્યા છે, પરંતુ આ વરસાદ તેની મજા બગાડે તો નવાઈ નહીં. Bureau report, S twenty four news, Surat.